બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? એ ઢીંગલું જો
હાલો,
એ છે ને અહીંયા ધારિયાનું કામ કરવા આવ્યા ને તે પ્રિયલ કામ કરવા લાગે. કામ જો ખીલી ખીલીને બતાવે જો.
એ દેખાડે તમને, એ તમને દેખાડે કે હું કામ કરું.
વાહ રે વાહ.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના અમારે જો હવાર હવારમાં વરસાદે પૂરો લીધો ને, ત્યાં ગાયના ઢારિયાનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું હતું.
હમ હમ
એક ખાલી આપણે દિવાલ કરી હતી ને, ત્યાં એક આ પડદો નાખવાનો બાકી હતો.
હમ
તો ઉપરથી પાણી આવે ને એ સીધું અંદર ન જાય ને આ દિવાલમાંથી, આ ફાળમાંથી થઈને દિવાલમાંથી બહાર આવી જાય, એટલે અંદર હાવ ચોખ્ખું રહે.
હમ બધું અહીંયા. હમ હમ બહાર આવી જાય. હમ અંદર પાણી જ ન જાય.
હમ તો અમે સવારમાં ઉઠીને જો આ કામ કરતા હતા તે હવે પૂરું થઈ ગયું. ને અમારે પ્રિયલ જો એ ઉઠીને આવી ને તે ઘડીક ઘોડો લીધો ને ઘડીક દાદીના ખોરામાં ગઈ. હવે છેલ્લે હવે છેલ્લે હેઠે આવીને મારી પાસે મને મદદ કરે.
પછી પગ ભરાઈ રહ્યા. આ પડી ગઈ ખીલી. જો ખીલીઓ દેતી હતી તો હેલ્પ કરવી જોઈએ ને.
એ ઓલું ખીલીમાં મારવાનું આ પતકડું આ પ્લાસ્ટિક નું કાપ્યું ને, આ રાખીને ફાર્મમાં આમ રાખીને મારી દઈએ, એ એક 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 આ મને આપતી જાય.
હમ જોજે. હા, એમાં ખોલવાની ને ખીલી. વાહ રે વાહ. તો જો ને વરસાદે વરાપ તો લીધી, પણ હજી ગરમી ઉકળાટ છે, જે આવશે તો ખરી વરસાદ.
હમ હજી આ આગાહી તો હા કે ના, હા કે ના એવું હોય, આવતી હોય ને વળી વહી જાય ને વરસાદનું કઈ નક્કી ન હોય.
હમ
પોરો લઈને ત્યાં આપણે આપણું કામ પૂરું કરી લેવાનું.
હમ નાવું ને નાવું ને વરસાદમાં નાવું ને.
હા,
આ પપ્પા દીકરી શું કરો?
ક્યાં કબલા જોરિયા એ વારિયા બોલાવે ને, હાલ હાલ હાલ.
ક્યાં?
હા, આઈના આઈના
હા, એ તો નાખવા જ માંડી.
આઈના, હા અહીંયા ના.
ઓહો, આખો નાખી જ દેવો, ટોપડી ખાલી કરી નાખવી લાગે આ છોકરાઓને તો.
પછી કબલાને બરક જો.
લે.
હા, અહીંયા નાખો, અહીંયા નાખો.
હા, ઓહો, એ બસ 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 બસ,
હા, ચકીને આવશે ખાવા, ચકીને ખાવા આવશે, આવશે ને. હા, જોઈએ એમ. હા, એમ બસ થઈ ગયો.
એ બસ, એ બસ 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 બસ
હવે આપણે બે દિન રોટલી દઈ આવીએ, રોટલો દઈ આવીએ, બરોબર બરોબર. હવે એ પૂરો ન કરાય, હવે સાંજ હાટું રાખવાનો.
બસ. હજી હાંજે પાછા આવી છે ને, જો મલક ઢેગલા ને ઢેગલા કર્યા અહીંયા પ્રિયલ જો તો હતો એટલો નાખી જ દીધો.
હવે કબલા આવશે ને, હા હવે કબલા આવશે ને તે ખાઈ જાહે, પછી પાછું નાખશું. હાલ હવે આપણે ઓલો ઓલે રોટલો લઈ લેવો ને, હવે રોટલો લઈ લઈએ.
બસ. હા, હવે રોટલી લઈ લે, ઓલે બૈદીન દેવા જાવ, લેતા આવો.
હાલ હાલો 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 બધી હાલ પીયુ આવી, રોટલી દેવાઈ, દે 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 દે.
બધી વાત જોવે એવી. હા, વાહ.
વાહ, ખાઈ ગઈ ખાઈ ગઈ ખાઈ ગઈ.
પછી કેમ નીંદર ગહરાઈ?
એ કેમ ની નહીં કરે? પાછું કે તો કેમ કરે?
કેમ કરે, કેમ કરે?
હા, એ ની કેમ કરે?
એને રમાડવી, રમાડ લે હાલા.
હા, કર ડાય ડાય કે ડાય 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 ડાય
એ ડોકમાં ડોકમાં ખંજવાર આવતી હોય ને બિસાડીને, એમની આમ કરવાનું, એમ મરાય નહીં આમ.
ડાય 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 ડાય. હા, પ્લેન આવ્યું, પ્લેન આવ્યું.
હા, પ્લેન દેખાણું હો ભાઈ, પ્લેન નો અવાજ આવે.
જોવું તારે પ્લેન જોવું? હાલ દેખાડો. હાલ હાલ, ક્યાં ગયો, ક્યાં ગયો? જો જાય, જો જાય.
ક્યાં
ઉભું રે, ઉભું રે, પિયુને આવવું.
એ રહ્યું આગું નાગું.
એ જાય, ઉભું રે, પિયુને લેતો જા,
જાવું પ્રિયલ ટ્રેન માં બેહવું ને બેહવું.
એ લેતો જા, પિયુને આવવું.
હું
ઉભું રે,
એ પ્રિયલી ક્યાં વયું જાય?
એ જાય.
હા, એમ
તો સાડા પાંચ વાગ્યા ને જો ચા પાણી હમણાં પી લીધા સાડા ચાર વાગે.
ઓલી ઘરોળી આવે ને નાઈટ કરવાનું.
ને બહાર તો આજ હજી હવાનું વાતાવરણ વરસાદ જેવું જ છે.
હમ ન્યા નહીં, અહીં અહીં.
વરસાદ નથી આવ્યો આજ, આમ વરાપ છે પણ વરસાદ જેવું છે. અહીંયા આવે એનું કઈ નક્કી ન હોય, ઉકળાટ છે ભેગો. અમારે પ્રિયલ જો રમતી હતી બહાર, કાં પીયું બાઈને રમતી હતી, ઘડીક વાર હિંચકે રમી, પછી અહીંયા ન મેળ આવ્યો, ત્યાં રમકડા દીધા.
હમ લાઈટ જો દેખાડે લાઈટ,
ત્યાં બેઠા બેઠા દક્ષા એને રમાડતી હતી ને કે હું થોડીક કે અહીંયા આપણે ઓલો આડિયો છે ને એ સાફ સફાઈ કરવાનો છે, તો એ જ્યાં એ બધું ઉખેરીને બેઠી સાફ સફાઈ કરે, તે પ્રિયલ કે હું કરવા લાગુ, તે ઘડીક આ લઈને ઘડીક આ લઈને હવે એને તલવાર હાથમાં આવી ગઈ.
ગલ્લું દેખાડ, ગલ્લું. બેહી જાય, એથી બેહી જાય, પડી જાય. ઓય બાપા, ઓય બાપા.
દક્ષાએ જો પેલા હે ને આડિયો સાફ કરતી હતી ને સીધું ઉપલા ખાનેથી જ ચાલુ ચાલુ કર્યું.
ફોટા ફ્રેમ, ફોટા ફ્રેમ છે જો.
ઉપલા ખાનામાં આપણી બધી ગિફ્ટ રાખેલી છે.
હમ ગિફ્ટ છે. પેલા તમને બતાવી દે, ફોટા ફ્રેમ છે. આ લગ્નમાં મને મળી હતી. આ દીધી હતી ભૂમિ એ ફોટા ફ્રેમ. ફોટા આપણે કઢવેલા છે. આ જો ફોટો હાથે પ્રિયલના પપ્પાએ બનાવેલો છે મોબાઈલમાં, પછી આપણે કઢાવ્યો, પછી આમાં રાખ્યો. કેવો મસ્ત છે, કોમેન્ટમાં કહેજો.
આ કયા બનાવ્યો તો આપણે હગાઈ થઈ પછી,
હા, હગાઈ થઈ પછી બનાવ્યો તો, હાથે બનાવ્યો તો મોબાઈલમાં. એવા તો મારા ફોટા પ્રિયલના પપ્પાએ કેટલા બધા બનાવ્યા છે, ક્યારેક બતાવશું. અને આ છે અમારે કાકાના દીકરાનો દીકરો એ જ છે ને, એની વાડ હતી ને ત્યારે અમે તૈયાર થયા હતા ને ત્યારે ઘરે પાડેલો તો ફોટો, એ પણ મોબાઈલમાં પાડેલો છે, એ પણ અમે કઢાવ્યો હતો. કેવો છે. પછી આપણે આમાં રાખી દીધો. તો જે એક ફોટા ફ્રેમ છે, પછી એક આ બીજી ફોટા ફ્રેમ. આ મારા કાકાની છોકરી આપી હતી લગ્નમાં ફોટા ફ્રેમ. આ છે અમારો હગાઈનો ફોટો, હગાઈના દી નો જ પહેલો ફોટો એટલે પેલી હગાઈ હતી ત્યારે જ ફોટા પાડવાના હોય ને.
હગાઈના દી નો જ એટલે હગાઈમાં પડ્યા ને તો અહીંયા ઘણા ફોટા મોબાઈલમાં હતા, પણ એમાંથી જે દક્ષાને સૌથી વધારે ગમ્યો ને ફોટો, જે ફોટો અમે કાઢ્યો આ.
હમ હમ એટલે આપણા એકલાઓનો બે આપણે એક બધાયનો ફેમિલી હારે ને બધાય હારે છે, જેટલા લોકો આવ્યા હતા ને બધા હારે ફોટા આપણે મોબાઈલમાં પાડેલા જ છે. એમાં મને આ બહુ ગમ્યું ને એટલે અમારે કેદીનો કઢાવો હતો, પછી જો ફાઇનલી કઢવી નાખ્યો. આ મસ્ત બધાય ફોટામાંથી મને આ બેસ્ટ ફોટો બહુ ગમ્યો, એ અમે કઢવેલો છે. પછી હજી એક આ ફોટો આપણે કઢાવ્યો પણ એ તમને બતાવી દઈએ. એમાં જે ઓલું લેવાનું ફ્રેમ લેવાનું બાકી છે. આ છે ને લગ્ન પછીનો પાડેલો છે. આપણે ગયા હતા આપણે જુનાગઢ નીમુબેનના ઘરે, માસીજીની દીકરી છે ને એના ઘરે ગયા હતા, ત્યાંથી ફરવા ગયા હતા. હા દીકુ એમ ન કરાય. ત્યાંનો ફોટો છે. આપણે કેવું પેલું નાવાનું એનું નામ ભૂલાઈ ગયું, એનો છે ફોટો. ગયા હતા ત્યાંનો, સરસ મજાનો છે. સાડી વાડી પહેરીને લગ્નના થોડાક દિવસ પછી જ ગયા હતા આપણે, ખબર ને.
હમ આ તો જો, આ તો જો એને આ
ઈ જો તમને આ એક ગિફ્ટ બતાવી દઉં. જો આ જો તોડી નાખ્યું ઢીંગલું એ. આ હે ને આમ પિન ભરાવી ને આમાં થાય લાઈટું.
લાઈટો થતી એ પ્રિયલે બધું સરખું કરી દીધું.
જો આ પ્રિયલે તોડી નાખ્યું. દેખો તો દેખો જે તો બતાવું, અહીંયા બતાવું, જો અહીં મોબાઈલમાં બતાવું, ના પાડસ જો તો. એ મોરલો આમ હતો. હા હાલો, પછી તો હાલો કરે એ બધું નોખું કરી નાખ્યું ને આમ આમ ઓલું કરેલું હતું કવર, પણ એ રમતી હતી ને ત્યાં
આખું માથેથી પેક હતું, એ પ્રિયલે રમી રમીને તોડી નાખ્યું.
એને ચોંટાડવાનો વારો નતો આવતો. આવી રીતે હતું જો મસ્તીનું. લાઈટું થતી પેલા ને હમણાં ખબર નહીં વાયર કા બગડી ગયો હોય કે છેડા મુકાઈ ગયા હોય તે લાઈટું થતી નથી. હવે આનું સમારકામ બાકી છે, નવરા નથી થતા. પછી હજી એક આ જો ગિફ્ટ, આ પ્રિયલના પપ્પાએ મને આપ્યું હતું છે મસ્તીના રાધા કૃષ્ણ. એમ લાગે કે સોનાના ન હોય, કેવું મસ્તીનું છે. આખું ડાયમંડનો હાર પહેરેલો છે ને આખા સોના જેવું ને પાછળ બ્લેક, એવું મસ્ત. એમાં છે ને મેં લૂછતી ને તે ઓલું થઈ જતું ને પછી મેં કોથળી કવર કરી દીધી કે ધૂળવાળું ન થાય. એટલે હમણાં આમાંય સાફ સફાઈ તો કરતા જ હોય. બહુ મસ્તીનું હે.
માથે પ્લાસ્ટિક પહેરાવેલું છે.
હમ પછી આ એક બતાવી દઈએ. આ છે અંબેમાં, એ અમને મને વર્ષાએ ગિફ્ટમાં આપેલું છે, મારી નાની બેન છે ને એની. અને હજી એક
આ ગિફ્ટ સૌથી પહેલા આપ્યું હતું ને
હમ આ સૌથી પ્રિયલના પપ્પા તરફથી મને સૌથી પહેલું ગિફ્ટ, અમે
સગાઈ થઈ પછી.
ગઈ થઈ પછી ફર્સ્ટ ટાઈમ <laughs> ફરવા ગયા હતા ને ત્યારનું છે ફર્સ્ટ ગિફ્ટ. અને આ છે બીજું ગિફ્ટ, બીજી વખત ગયા હતા ત્યારે.
આ બર્થડે ગિફ્ટ હતું.
હમ આ આપણે રિવરફ્રન્ટ ગયા હતા ને ત્યારનું છે. આમાં પણ લાઈટ થાય છે, પણ છે ને જો સેલ નથી, સેલ પૂરા થઈ ગયા, ચાલુ જ છે.
ચાલુ જ હતું, પણ ઓલી સ્પ્રિંગ છે ને એ પ્રિયલ અંદર આંગળીઓથી આમ નાખી નાખી બધી આમ ખેંચી લીધી.
હમ ત્રણ સેલ આવે, ઝીણા સેલ હે, સેલ લેવા જવાના હે. એમાં જો કપલ છે મસ્તીનું, એમાં લાઈટું થાય, મ્યુઝિક વાગે. આપણે સેલ લઈ આવું ને ત્યારે તમને બતાવશું. બહુ મસ્ત મ્યુઝિક વાગે ને લાઈટું પણ અસલની થાય. આ શિવ નાની હતી ને ત્યારે એ પણ રમતી ને પ્રિયલ પણ રમતી. તો જો એવું છે આ મસ્તીનું. બે ગિફ્ટ, આ બે ગિફ્ટ એમ મળેલા છે. હવે હજી એક આ બતાવી દઈએ, સૌથી મસ્તીનું ગિફ્ટ છે બીજું, એ તમને ખોલીને બતાવી દઈએ. એમાં શું લખ્યું જોજો, magic photo frame mirror.
Magic photo frame and mirror.
એટલે વાંચીને તમે સમજી ગયા હશે એમાં શું હશે. આ પણ પ્રિયલના પપ્પા તરફથી આપેલું છે. જો
અઢીસો.
અરીસો છે, પણ આમાં છે ને આપણે ફોટો અંદર લગાવી શકીએ આપણો. આમાંય લાઈટ થાય, આમાંય સેલ છે, પણ સેલ ઉભરાઈ ન જાય ને એટલા માટે કાઢી લીધા. તો જો હવે આ ચાલુ કરવો તો ને મારાથી એને પ્રિયલ પપ્પાએ સેલનો મેળ કરી દીધા. એક પડ્યો તો આપણે આગળ ને આપણે પ્રિયલની ગાડીના રિમોટના સેલ કાઢી લીધા. તો જો આપણે પોરવી દઈએ હવે.
ચેક કરવું હોય ને ચેક થઈ જાય ને આપણે કે ચાલુ છે કે બંધ છે.
હમ ચાલુ કરવું, ચાલુ કરવું એટલે હા એ જોઈ લઈએ ને આપણે. ચાલુ જ હોય ને, બંધ થોડું થયું હોય. વાહ થયું. જો ફરતે આખી લાઈટો છે ને અંદર આપણો ફોટો પણ રાખી શકીએ. અત્યારે અંજળ હોય તો તમને હરખો નહીં દેખાતો, કેમ કે છે.
આ એક ગિફ્ટ છે ને આપણે સાચવીને રાખ્યું હતું.
હમ હમ
આપણે પ્રિયલનો, દક્ષાનો, મારો ત્રણેયનો ફોટો બનાવીએ ને એ ફોટો આપણે આમાં રાખશું.
હમ અત્યારે લાઈટો તમને બહુ નહીં દેખાતી હોય, કેમ કે અંજવાળું છે, રાતે લાઈટ નાઇટ લેમ્પ છે એટલે લાઈટ તો દેખાય.
હમ
લાઈટ બંધ કરો જોઈએ કેવું દેખાય. જો જો દીપુ લાઈટ થઈ. હા એને તો લાઈટ હોય એટલે કઈ ન જોઈએ.
પ્રિયલ જોવા ગઈ, જો લાઈટ થઈ થઈ ને, લે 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 લે,
જો હા એને બધીમાં લાઈટ જ છે. જો આમાંય લાઈટ છે.
એ લાઈટ દેખે એટલે <laughs> ગાંડી થાય.
હવે પૂરું, હવે દેહે નહીં.
જો
દેતો દીકુ જોવા દેતો, આમ બતાવ બધાને દેખાડ કે વાહ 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 રે વાહ.
દેખાડ કે વાહ વાહ.
આમ આમ કરીને.
હા, એમાં આપણે પ્રિયલ નો ફોટો રાખવો. જો આમાં, જો આમાં પ્રિયલ નો ફોટો રાખવો આપણે રાખવો ને.
હમ હા કે જો બંધ થઈ ગયું.
બંધ બંધ થઈ ગઈ.
પાછી લાઈટ કરી દે, લાઈટ કરો.
થઈ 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 એ તો પીયું ને આવડે.
તો હરખું પકડ એટલે.
જુઓ,
હા વાહ.
અને લાઈટ વાળા રમકડા તો બહુ ફાવે પીયું ને.
તો એના આગળ ઓલી આપણે મેળામાંથી નથી લઈ ગઈ ઓલી ફૂલ વાળી લાઈટ વાળી રિંગ, એની એથી હરખાઈ પડી હતી, રમતી હતી કઈ એની.
હા,
પછી મેં તોડી નાખશે ફૂલડાથી, જો મેં પાછી મેં ઊંચી મૂકી દીધી.
કા તો જો આ બધાય અમારા હતા ગિફ્ટ, બધાય કોમેન્ટમાં કહેજો કેવા છે.
આવી ગઈ લાઈટ.
અને સૌથી વધારે
આજે અમુક બીજા હતા પણ આડાઅવળા પડ્યા હોય મળે નહીં, પણ જેટલા અત્યારે દક્ષાના હાથમાં આવ્યા ને એટલા અહીંયા બતાવી દીધા, અહીં સામે પડ્યા હતા એ
હમ અને હમ તો જો સૌથી વધારે છે ને આમાં બધાયમાંથી મને પ્રિયલના પપ્પાનું આ ગિફ્ટ બહુ ગમ્યું. રાધા કૃષ્ણ, અમારી જોડી છે ને રાધા કૃષ્ણ જેવી. કાં દીકુ શું થયું?
સૌથી પહેલું જ ગિફ્ટ ગમ્યું દક્ષાને.
હમ મને આ બહુ ગમ્યું બધાય ભાઈ.
બીજા બધા એ કે ગમે જ છે, પણ સૌથી વધારે આ ગમે.
હમ સૌથી વધારે આ ગમે છે. હા, તો આવી ગયું મારો દીકો.
તો જો સાંજ પડી ગઈ, હું ને પિયુ બે ગયા હતા દુકાને, તે પિયુને વેફર બિસ્કિટ લઈ દીધું તું, જો એ આખું ખાઈ ગઈ, આખું ખાઈ ગઈ પિયુ.
પેટ પેટ કરી ગઈ, કાકાને ન દીધું.
હે ત્યાં નાસ્તો લઈને બેઠે, જે આમાં ચેવડો છે આપણે બનાવ્યો તો એ હવે થોડોક વૈધો.
મમરા
હા અહીંયા મોરલો આવ્યો હતો ને, આવ્યો હતો ને મોરલો, પછી આ વેફર લઈ આવ્યા ને પિયુ હાટું ખારા સી ખારી સિંગ લીધી ને તીખી વેફર નથી ખાતી પિયુ, તીખી લાગે તે ટમેટા વાળી ખાય એટલે એ લઈ આવીએ.
વેફર, તીખી વેફર એ ટમેટા વાળી ખાય. એ એક કાકા ની કાકા ટમેટા વાળી ખાય ને પ્રિયલ ટમેટા વાળી ખાય.
જતો એ કરે તે હા દેખાડે ને કે કે આયો આયો ખાવા એમ કે આયો આયો બોલાવ.
પ્રિયલ પ્રિયલ વેફર ખાવા મેન કાકા ની જેમ છે, એનું ટમેટા વાળી ખાવા.
એ વેફર નો વાંધો ન આવે, બાકી આ ઓલું વેફર બિસ્કીટ હતું ને એ આખું ખાઈ ગઈ, એને કાકાને ન દીધું.
હમ ન દીધું, લેવા આવ્યા ને તે ક્યાંય પડી જાય દીકા,
એટલે ઠેકડા મારે. એટલે
ખાઈને ધરાઈ ગયો એટલે ઠેકડા જ મારવાનો. આમાં જ છે, આ ખાઈ લે. હાલો.
આ નથી ઓલા દડાવાળું જમ્પિંગ કઈ તું અહીં જમ્પિંગ કરે,
હા હા, આપડે ગયા તા ને મંડપ માંથી ઠેકડા મારી મારીને ધરાતી નથી. હવે એકમાં બેહાડી, પછી રડે રડે બીજા બેહા બેહાડી, તોય હજી ત્રીજા બે.
એ અહીં દાદી એને જમ્પિંગ કરાવતા હોય ને એટલે યાદ આવી જાય તે કરે.
હમ આપડે હેપી બર્થડે કરવાનો, ચાલો કરી છો હવે હે ને.
જો હા આપણે જાગુબેન છે રાજકોટ થી, અહીંયા અઢાર તારીખે બર્થડે હતો ને અઢાર તારીખે જ આપણે વિશ કરીએ.
હમ હમ હા ઉતરવું. હમ હા
કમેન્ટ જ એની કાલના વિડીયોમાં આવી હતી.
હમ તો હેપી બર્થડે જાગુબેન, તમે મારા વિડીયો રોજ જોવ છો, રોજ કમેન્ટ કરો છો. પ્રિયલ એ છોડીને જોવા દાદી પાસે હોય કે અહીંયા આપણે હેપી બર્થડે કરવો.
હાલ હાલ હાલ.
અહીંયા હાલ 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 આવે ને મારો દીકો ગઈ તો દાદી પાસે ઓસરી વહી ગઈ. અને બીજો એક બર્થડે છે આપણા સબસ્ક્રાઈબર છે બીજા ઉષાબેન, એમનો પણ આજે જન્મદિવસ છે. તો ઉષાબેન હેપી બર્થડે. તો આજે બે બે જન્મદિવસ થઈ ગયા તમને તમને બેયને બેયને
તો ઉષાબેન ને જાગુબેન બેયને જન્મદિવસની જાજી બધી શુભકામના.
હમ અમારા પૂરા પરિવાર હમ અમારા પૂરા પરિવાર તરફથી તમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
Many many happy returns of the day.
પ્રિયલ વહી ગઈ હોય ને દાદી પાસે વાતોડી થાય હોય આવશે નહીં, અંદર અંધારું આવશે એટલે ત્યાં નથી જવું. ને માં કંઈક રસોઈ તૈયાર કરે, કેમ કે ચોમાસું હે ને તે પછી હમણાં વહેલું રસોઈ બનાવવા માંડીએ. તો તમને તો હવે અંદર હે ને અમે અમારા જે બતાવી દીધા ગિફ્ટ, તમને કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો. અમારું તો જે એવું હોય.
પ્રિયલ વહી ગઈ ઘરમાં, નકર આવે હર હર મહાદેવ કરવા. તો જો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.